બાળકો, આપણે બીજા સેમનો છઠ્ઠો પાઠ પૂરો થયો. હવે સાતમા પાઠની શરૂઆત કરીએ છીએ. આજે બાવીસ ડિસેમ્બર. બાવીસ ડિસેમ્બરનું મહત્ત્વ શું? બાવીસ ડિસેમ્બરે ટૂંકામાં ટૂંકો દિવસ અને લાંબામાં લાંબી રાત. તો હવે આપણે આ પાઠ સાતની શરૂઆત કરીએ છીએ. એનું શીર્ષક છે એક છલાંગે દરિયો કૂદવો. છલાંગ એટલે કે કૂદકો મારવો. દરિયો કોણ કૂદી શકે? જે કૂદકા મારતો હોય એ. એવા આપણે હનુમાનજીની વાત અહીંયા છે. એ પાઠમાં શરૂઆતમાં એક ગીતડું મૂક્યું છે. એ જ્યારે તે લંકા ગયા હતા સીતાની શોધમાં, એ વખતનું આ ગીત વાત વાતનું ગીત બનાવીને મૂકેલું છે. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, તેલ પણ તારું ગાભા તારા, દિવાસળી પણ તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, સળગ્યા મકાનો ને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. હવે આ હનુમાન દાદા એને આ પાઠનો સારાંશ તમને હું સમજાવું છું. બેટા, તમે ધ્યાનથી વીડિયો જુઓ એટલે સાંભળજો. આ વાર્તા રૂપી કહું છું, સમજૂતી એ તમને મજા આવશે. એક જંગલ હતું. જંગલમાં પિતા કેસરી અને માતા અંજની સાથે હનુમાનજી રહેતા હતા. આ પિતા દરરોજ આખો દિવસ કામે જાય અને સાંજ પડે એટલે ઘેર આવે. હનુમાન પોતાની માતા પાસે દિવસે વાતો કરે, રમે અને ઘરમાં કામમાં મદદ પણ કરે. તમે કરો છો કામમાં મદદ? હા, ઘણા ઘણા કામમાં મદદ કરી શકાય. દાદાને છાપું અપાય, બાને પૂજા સામગ્રીનો વસ્તુ અપાય, મમ્મીને શાક સમારવામાં મદદ કરાય, વાસણ મૂકવામાં મદદ કરાય. આ હનુમાન એ એમની માતાને કામમાં મદદ કરતા હતા. પણ એ કામ ખૂબ ઝડપથી પતાવી દે.
કામમાં કામ આપે એટલે તરત જ પતાવી દે. એક દિવસની વાત છે, માતાને રસોઈ બનાવવાનો સમય થઈ ગયો અને હનુમાન કહે, ચાલો ને માતા આપણે રમીએ. એટલે કે ના બેટા, મારે રસોઈ બનાવવાની છે હજુ. પછી એનો એમને એવું વિચાર આવ્યો કે એવું કામ સોંપું એટલે એને સમય લાગે અને હું રસોઈ બનાવી દઉં, એટલામાં એના પિતા આવે, અમે ત્રણેય સાથે બેસી જમીશું અને પછી રમીશું. એમ વિચારી એને કહ્યું, બેટા હનુમાન, જા જંગલમાંથી થોડા પાકા ફળ લઈ આવ. હનુમાન આનાકાની ન કરે, નહીં હું તો નહીં જાઉં, તમે કહો છો ને હું તો નહીં કરું મમ્મી. પણ હનુમાન તો તરત જ કહેવા લાગ્યા, જી માતાજી. એમ કહી એમને તો આ જમણા હાથનો અંગૂઠો ખેંચ્યો એટલે તો હનુમાન તો મોટા ને મોટા થવા લાગ્યા, હાથ પણ લાંબા થવા લાગ્યા અને ઘરની બહાર જઈ અને હાથ લંબાવ્યો, દૂરના ઝાડથી પાકા ફળ લઈ આવ્યા. માતા તો હજી રસોડામાં ગયા ના ગયા ત્યાં ફળ હાજર થયા. માતાએ કહ્યું કે તારા બાપુ ફળ લાવ્યા કે શું? હનુમાન બોલ્યા નહીં, મરક મરક હસવા લાગ્યા. પછી માતાએ કહ્યું, મને ખબર છે તને જમણા હાથનો અંગૂઠો પકડતા પકડી મોટા થતા આવડે છે. પછી માતા પાછા ફરતી વિનંતી કરવા લાગ્યા, ચાલને માતા આપણે રમીએ. એટલે કે ના, મારે રસોઈ બનાવવાની છે. તો વિનંતી કરવા લાગ્યા. પછી કે જા, તું ઘરની બહાર એકલો રમ, હું એટલામાં રસોઈ બનાવી બનાવી દઉં. એટલે કે સારું. તો પછી કે તું એમ ના માને, એમ નહીં માને, જોજે હો, પાછો આવીને મને હેરાન ન કરતો, પરેશાન ન કરતો. એમ કરી અને એમને જ ઘરની જાળી વાંકી દીધી માતાએ. એટલે અને પછી રસોઈ હનુમાન ઘરની બહાર અને માતા ઘરની અંદર. માતા રસોઈ બનાવવા લાગ્યા. રોટલી બનાવતા જાય અને એક એક છાબડીમાં મૂકતા જાય. થોડી વાર પછી જોયું તો છાબડીમાં એક પણ રોટલી નહીં. એમનો એમનો વહેમ પડ વહેમ પડ્યો કે ના, જરૂર હનુમાન લીધું ખાધી છે. અને બૂમ મારી, બેટા હનુમાન, અહીંયા આવ. કે જી માતાજી. એમ કરી બોલ, આ રોટલી તે જ ખાધી છે ને? એટલે કે હા. પછી ખાધી તો ખરા, પણ તું આવ્યો કેવી રીતે અંદર? એટલે કે જો મને અંગૂઠો પકડીને મોટો થતો આવડે છે અને જમણા હાથની ટચલી આંગળી પકડીને નાનો થતો આવડે છે, પણ તું આવ્યો કેવી રીતે? કે જાળીના વચ્ચેના ભાગમાં જગ્યા છે એમાંથી હું આવ્યો. અરે આ ભગવાન, આ છોકરો મને જંપવા દે ને, એમ કરી લાડથી હનુમાનને તેડી લીધો. હવે ચલો આપણે થોડું એક બે ફકરા હવે આપણે પાઠનું વાંચન કરીએ. સમજ પડી ને? આ હનુમાનની પરિચયની વાત છે. એક સરસ મજાનું જંગલ હતું. હવે આપણે પુસ્તક પકડીએ ને તો આમ પકડાય, જેથી આપણા પુસ્તકનું બાઇડિંગ ખરાબ ન થાય. હવે તમે જુઓ, હું પાઠ વાંચન કરું છું, તમે વિડીયો જુઓ એ પહેલાં પાઠ વાંચી જવા હોય તો સારું, પણ એ વખત તમે પુસ્તક હોય પુસ્તક લઈને બેસ બેસજો અને એક પેન્સિલ પણ સાથે લેજો, જેથી કરીને આપણે જ્યાં મહત્ત્વનું હોય ત્યાં લીટી દોરી શકીએ. એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર રહે. તો આપણે લીટી દોરી શકાય કે માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહે. પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. રોજ સવારે ઘેર જઈ ઘેરથી જાય, સાંજે પાછા આવે. પહેલાં પહેલાંના જમાનામાં શું હતું કે એકલા પુરુષ જ હોય એ કામ કરતા અને એટલે કમાણીનું કામ કરતા અને મજૂરી કોઈ પણ કામ કરી શકે. સ્ત્રીઓ મોટાભાગે ધંધા કરતી નહીં, ઘરનું કામ કરતી. પણ અત્યારે તો સ્ત્રી પુરુષ બંને સમોવડી થઈ ગઈ છે, બંને પણ સાથે ગમે તેવી નોકરી કરી શકે છે. રોજ સવારે ઘેરથી જાય, સાંજે પાછા આવે. ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે અને માતાના કામમાં પણ મદદ પણ કરે. હનુમાન બધા કામ ખૂબ ઝડપથી પતાવી દે. બાકીના બધો સમય માતા સાથે વાતો કરે અને રમે. તમે ઘણી તમે કહો છો અત્યારે કંટાળ્યા હો, ક્યારના માર્ચ મહિનાથી ઘેર છો, એટલે અમે સમજીએ બેટા કે તમને કંટાળો આવે, તો તમે કહો છો મમ્મી ચલને આપણે કેરમ રમીએ, ચલને આપણે બાજી પત્તા રમીએ, ચલને આપણે કુકર ડ્યુટી અમદાવાદની ગેમ રમીએ, એમ તમે કહો છો. પણ જુઓ, કામના સમય ના કહેતા હો, જ્યારે મમ્મી ફ્રી હોય ત્યારે મમ્મીને ગેમ રમવાની વાત કરજો.
જે બાકીનો બધો સમય માતા સાથે વાતો કરે અને રમે. એક દિવસની વાત છે, અંજની માતાને રસોઈ બનાવવાનો સમય થયો, પણ હનુમાન તો માતા સાથે રમવા માગતા હતા. માતાએ વિચાર્યું, હનુમાનને કોઈ એવું કામ સોંપું કે જેથી એ કામ પૂરું કરતાં એને સમય લાગે અને એટલી વારમાં હું રસોઈ કરી દઉં. પછી હનુમાન આવશે ત્યારે એના બાપુજી પણ આવશે, ત્રણેય જણા સાથે બેસીને જમીને પછી નિરાંતે વાતો કરીશું. આમ વિચારી તેમણે કહ્યું, બેટા હનુમાન, જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવ. એમને કામ શું સોંપ્યું? તો પાકા ફળ લાવવાનું. તો આપણે ત્યાં લીટી દોરી શકાય કે હનુમાન જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવ. જી માતાજી, હનુમાને જવાબ આપ્યો. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો. જો જમણો હાથ તમને ખ્યાલ ના હોય તો ઘેર મમ્મી પપ્પાને કોઈને પૂછી જોજો, ઘણા જમણા હાથે લખે પણ કોઈ વળી ડાબા હાથે પણ લખતા હોય છે. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથનો અંગૂઠો હતો એ પકડ્યો. અરે આ શું? હનુમાન તો મોટા ને મોટા થવા લાગ્યા, હાથ તો લાંબા ને લાંબા થવા લાગ્યા. પોતાનો હાથ લંબાવી અને દૂરના ઝાડ ઝાડ પરથી પાકા ફળ તોડીને લીધા. હજી તો માતા રસોડામાં પહોંચ્યા ન પહોંચ્યા ત્યાં તો પાકા ફળ હાજર. તો આપણે લીટી દોરી શકાય. પોતાનો હાથ લંબાવી દૂરના ઝાડથી પાકા ફળ તોડી લીધા. હે, એટલી વારમાં પાકા ફળ આવી ગયા? તારા બાપુ લાવ્યા. હનુમાને કંઈ જવાબ ન આપ્યો, એ તો મરક મરક હસતા રહ્યા. માતાજી વાત સમજી ગયા. સમજી, મને ખબર છે જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે. ચાલો ને માં, આપણે કંઈક રમીએ. હનુમાને વિનંતી કરતા કહ્યું, ના બેટા, હમણાં તારા બાપુ આવશે, એમના માટે જમવાનું બાકી છે, જમીને પછી આપણે રમીશું. ના રે, મારે તો અત્યારે જ રમવું છે. ઠીક છે, તું એકલો એકલો બહાર રમ, હું ઘરમાં રસોઈ બનાવું, પણ જોજે પાછો વારંવાર વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતો. તમે મમ્મી રસોઈ ને, મમ્મી આમ આપના, મમ્મી હું અહીંયા જાઉં, એમ વારંવાર હેરાન કરો છો ને, એમ આ હનુમાનને એની મમ્મી માતાને કહ્યું કે જોજો જોજે પાછો બહાર રમે છે, પછી વારંવાર ઘરમાં ના આવતો અને મને હેરાન ન કરતો.
ઘરમાં રસોઈ બનાવું, પણ જોજે પાછો વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતો. હનુમાને જવાબ ના આપ્યો, માત્ર મરક મરક હસ્યા. તું એમ નહીં માને, લાવ ઘરની જાળી બંધ કરી દઉં, પછી કેવી રીતે આવશે, એમ કેવી રીતે આવીશ? એમ કહીને માતાએ જાળી બંધ કરી અને રસોઈ કરવા બેઠા. હનુમાન ઘરની બહાર અને માતાજી અંદર. માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. થોડીવાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. આજુબાજુ જોયું પણ કોઈ દેખાયું નહીં. માતાએ રોટલી છાબડીમાં મૂકી હતી પણ એક પણ રોટલી નથી. અને જોયું કે આજુબાજુ કોઈ છે તો કોઈ હતું નહીં. માને વહેમ પડ્યો એટલે મોટા અવાજે બૂમ પાડી, હનુમાન! હનુમાને બહારથી જ કહ્યું, હા માં, જો મને ખબર છે કે રોટલી તે જ ખાધી છે, પણ મને એ કહે કે તું અંદર આવ્યો આવ્યો ક્યારે અને કેવી રીતે? મરક મરક હસીને હનુમાને કહ્યું, અંગૂઠો પકડીને મોટા થવાય અને ટચલી આંગળી પકડું તો નાના પણ થવાય. એમ? એટલે તું જાળીની વચ્ચેની જગ્યામાંથી આવ્યો તો એમ ને? હા માં. હે ભગવાન, આ છોકરો મને જંપવા દેતો નથી. એમ કહીને હનુમાનને લાડથી તેડી લીધો. હવે આ હનુમાનની ખાસિયતની વાત છે. હજુ આગળ આપણે એક બે ભાગ આ પાઠમાં છે.